ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું ચોકલેટ મોદક. તેના માટે મેં આ રીતે દૂધ લઈ લીધું છે, કોકો પાવડર લીધો છે, મોરસ લીધી છે, આ રીતે ચોકલેટ ચિપ્સ લીધી છે અંદર નાખવા માટે અને મિલ્ક પાવડર લીધો છે. તે પહેલાં આપણે આ રીતે જે દૂધ લીધું છે તેમાં આપણે મિલ્ક પાવડર નાખી દઈશું આ રીતે. તો આપણે દૂધ લીધું, તેમાં આપણે આ રીતે મિલ્ક પાવડર નાખી દેવાનો આ રીતે. હવે તેમાં કોકો પાવડર નાખી દઈશું આ રીતે, મોરસ નાખીશું. તેને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે બધું. એકદમ તેનું સ્મૂથ બેટર બનાવી દઈશું આપણે. આપણે કઢાઈ લઈ લઈશું, તેમાં થોડું આપણે ઘી રેડીશું. થોડું ઘી આ રીતે ગરમ થઈ જાય એટલે આપણે જે બેટર બનાવ્યું હતું આ તે નાખી દઈશું અંદર આ રીતે. તેને હવે આપણે શેકી લેવાનું છે ધીમા તાપ ઉપર એકદમ. તે મિક્સ કરી લેવાનું આપણે. જ્યાં સુધી ઘટ ના થાય ત્યાં સુધી તેને આ રીતે સતત આપણે હલાવતા રહીશું. આ રીતે મિક્સ તેને કરી દઈશું. આ રીતે થોડું થોડું ઘટ થવા માંડ્યું છે. હજુ તેને આપણે થોડું વધારે શેકીશું હજુ, જેથી કરીને એકદમ માવા ટાઈપ થઈ જાય. તો જો આ રીતે આપણે સ્મૂથ બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે તેને આપણે ગેસ બંધ કરી દઈશું. હવે તેને આપણે ઠંડુ કરવા માટે મૂકી દઈશું બહાર મીડિયમ ટેમ્પરેચર પર. હવે તેને આપણે ઠંડુ કરી દઈશું, જેથી કરીને થોડું જાડું ને એવું થઈ જાય. ઠંડુ થયા પછી, ઠરી જાય પછી. આપણે ઠંડુ કરવા માટે મૂકી દીધું છે. હવે ઠંડુ થાય પછી આગળ આપણે બતાવીશ વિડીયોમાં મોદક બનાવીશું તે. જો આ રીતે જે ડેરી મિલ્ક આવે તેને મેં આ રીતે છીણી કાઢી છે થોડી. આપણે જે બેટર બનાવ્યું છે તેમાં નાખીશું. જો આપણે બેટર આ રીતે ઠંડુ થઈ ગયું છે. હવે તેમાં આપણે જે ચોકલેટ ક્રશ કરી હતી તે નાખી દઈશું આ રીતે. ચોકલેટની ચિપ્સ જે લીધી તે નાખીશું. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે. જો આપણે ઠંડુ કર્યા પછી આ રીતે મિક્સ કર્યા પછી બધું આ રીતે મિક્સ કરી દીધું છે, જે ચોકલેટ ચિપ્સ ને બધું નાખ્યા પછી. હવે આપણે આ રીતે મોદક બનાવવાનું લઈ લઈશું. તેમાં આપણે આ રીતે ભરી દેવાનું છે બધું. આ રીતે ભરી દેવાનું બધું છે.
હલો, જય અંબે, જય શ્રી કૃષ્ણ સ્વામી. પેલા અમરભાઈ નામની પાસપોર્ટ આવી ગઈ, પેલો ફોટો મારીને નામ છે બદલવાનું તે આવી ગયું. પેલા 10-15 દિવસ થઈ ગયા. હા, પેલા શું આપણા
જો, આ રીતે આપણે હવે બધા મોદક બનાવી લઈશું.
અમર સંજયભાઈ પટેલ.
આપણા મોદક, ચોકલેટ મોદક આ રીતે બનીને રેડી થઈ ગયા છે. હવે તેને આપણે થોડી વાર માટે ફ્રીજમાં મૂકી દઈશું, જેથી કરીને થોડા ઠરી જાય કમ્પ્લીટ. જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.